મેથીના દાણાને પલાળીને ખાવાના છે ઢગલાબંધ ફાયદા. આ ચાર બીમારીઓમાંથી પણ મળશે છુટકારો. મેથી ઘણી બીમારીઓમાં રામબાણ ઈલાજ છે. જાણો તેના ફાયદાઓ વિશે. ભોજનનો સ્વાદ વધારે છે મેથી, સાથે જ આપે છે ઢગલાબંધ ફાયદા. આ ચાર બીમારીઓમાં આપશે રાહત. મેથી એક એવી વસ્તુ છે જે લગભગ દરેક ઘરમાં સરળતાથી મળી રહે છે. તેનો વઘાર કરવાથી ભોજનમાં સ્વાદ આવે છે, પરંતુ શું તમને ખબર છે કે મેથીનો ઉપયોગ કરવાથી સ્વાસ્થ્યને ઘણા ફાયદા થાય છે? મેથીમાં ઘણા ઔષધીય ગુણ હોય છે, જેના દ્વારા ઘણી બીમારીઓથી બચી શકાય છે. મેથીમાં calcium, iron, phosphorus, anti inflammatory અને એન્ટીઓક્સિડન્ટ જેવા તત્વો હોય છે. મેથી પલાળીને ખાવાના ચાર ફાયદા. ઘણા એક્સપર્ટ સલાહ આપે છે કે જો તમે રાત્રે મેથીને પલાળીને સવારે તે પાણીને ગાળીને ખાલી પેટ ખાવો તો તે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આવો જાણીએ કે આમ કરવાથી તમને શું ફાયદો થાય છે. 1. શુગર લેવલને કંટ્રોલ કરે છે મેથી. ભારતમાં ડાયાબિટીસના દર્દીની સંખ્યા મોટી છે. જો ડાયાબિટીસના કોઈ દર્દી રોજ ખાલી પેટ મેથી પલાળીને ખાય તો તેનું બ્લડ શુગર લેવલ કંટ્રોલમાં રહે છે. પલાળેલી મેથી તમારા બોન હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે. તેમાં ખૂબ જ કેલ્શિયમ મળી આવે છે, જે હાડકાને મજબૂત કરે છે, સાથે જ બિનજરૂરી સાંધાના દુખાવામાં રાહત આપે છે. 2. વધતા વજનને કંટ્રોલ કરે છે. જાડાપણું ઘણી બીમારીઓનું ઘર છે. જો તમે વધતા વજનથી પરેશાન છો તો મેથીને આખી રાત પલાળીને સવારે જરૂર ખાઓ. ખાલી પેટ આમ કરવાથી તમારું વજન ઓછું થશે. 3. કોલેસ્ટ્રોલનો ઈલાજ. મેથીને પાણીમાં પલાળીને સવારે ખાલી પેટ ખાવાથી તમારું કોલેસ્ટ્રોલ લેવલ પણ ઓછું થઈ જાય છે. જો આમ રોજ કરવામાં આવે તો ગુડ કોલેસ્ટ્રોલની માત્રા વધે છે અને બેડ કોલેસ્ટ્રોલ ઓછું થાય છે. 4. પેટની તકલીફોમાં રાહત. ભારતમાં મોટા ભાગે મસાલેદાર અને ઓઇલી ભોજન ખાવાનું લોકો પસંદ કરે છે, જે એસિડિટી જેવી બીમારીઓનું કારણ છે. મેથી પલાળીને ખાવાથી તમારું પાચનતંત્ર સારું થાય છે અને પેટને ખૂબ આરામ મળે છે. મિત્રો, તમને મારી આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.